તો મિત્રો, જોડણી પાર્ટ 1 ની અંદર બધાને ખૂબ મજા આવી. ચાલો જોડણી પાર્ટ 2 પણ જોઈએ, કારણ કે આ પણ ગણિત જેવું જ છે અને માર્ક્સ તો આપણે લેવા જ છે. તો ચાલો જરા જોઈ લઈએ. પણ એ પહેલા આપણે રિવિઝન જરા કરી લેશું. ચાલો મિત્રો, ઉચ્ચારણ ગતની અંદર આપણે ખબર જ છે, પહેલી વાત કે જે છેલ્લો અક્ષર હશે ને ઈ એ દીર્ઘ હશે. જેમ કે બારી પાસે ખુરશી પર ચોપડી છે. જો બારી, ખુરશી, ચોપડી, તો બધી જગ્યાએ જે છેલ્લો અક્ષર છે એ દીર્ઘ આવશે. ઓકે, સેકન્ડની અંદર શું છે? ય આવતો હોય એની પહેલા, એટલે અહીંયા જે અક્ષર હશે એ અક્ષર કાં રસ્વ હશે અને કાં એટલે રસ્વ ઈ હશે અથવા તો રસ્વ ઉ હશે. જેમ કે અઠવાડિયું થયું દરિયામાં ઘડિયાળ ગઈ. મિત્રો, અહીં તમે જોશો કે ય આવતો હશે, જેમ કે અહીંયા ય આવે છે તો અહીંયા આ જે છે એ રસ્વ આવશે, બરાબર? ય આવે છે, આ છે એ રસ્વ આવશે. ય આવે છે, આ છે એ રસ્વ આવશે. તો મિત્રો, આટલું સિમ્પલ છે. ઉચ્ચારણ ગતની અંદર આપણે બે જ વસ્તુ યાદ રાખશું કે છેલ્લો અક્ષર છે એ દીર્ઘ ઈ છે અને યની આગળ છે એ રસ્વ આવશે. ઓકે, હા, તો મિત્રો ઝડપથી રિવિઝન કરવા એક થોડા વાક્યો પણ મૂકી દીધા છે. જેમ કે પ્રિય સખી, તું રૂનું બી વાવે છે? ના, તો પછી ઢીલ ન કર, ધૂળમાં વાવી દે. ઉનાળે વાવીશ ત્યારે શિયાળે થશે. પૂનમની શીતળ રાત્રે એ કપાસના છોડ પર હિમાલય લાગશે, સૌને કુતૂહલ થશે. મિત્રો, અહીંયા જે નિયમો છે એનો ઉપયોગ ડાયરેક્ટ મૂકવાનો પ્રયાસ કર્યો છે. જેમ કે આનો જ અહીંયા રિવિઝન દેખાય છે કે યની આગળ કેવો આવે? રસ્વ. જો આવે છે આ યની આગળ, આપણે આ જે નિયમ જોઈએ હતા ને, ઓકે. છેલ્લો અક્ષર દીર્ઘ, ચલો આ પણ આવી ગયું. હવે જો એકાક્ષરી, બરાબર, કે અક્ષરો ઉપરની વાત છે, તો ધારો કે એક જ અક્ષર હોય તો એવા કોણ છે? તો કે આ બી અને રૂ, તો એ જે અક્ષર છે એ દીર્ઘ જ આવે, બરાબર? તો અહીંયા આપણે ખબર પડી ગઈ કે આ દીર્ઘ આવશે. પછી અનુસ્વાર વાળા હશે, જેમ કે આ અનુસ્વાર એકાક્ષરી જ છે પણ એના ઉપર રસ્વ આવશે, કારણ કે તું, છું, હું, તો એ બધા રસ્વ આવશે. ત્યાર પછી બે અક્ષર હોય તો બે અક્ષર વાળા કોણ છે? તો કે આ ઢીલ છે, બરાબર, ધૂળ છે. તો અહીંયા શું થશે કે જે પહેલો જે અક્ષર હશે એ દીર્ઘ આવશે. જેમ કે આ દીર્ઘ ઈ છે, આ દીર્ઘ ઉ છે. પછીની વાત છે કે જ્યારે ત્રણ હોય ત્યારે શું? તો ત્રણ માટે આપણે જોયું હતું કે પહેલો જો રસ્વ તો બીજો દીર્ઘ, પેલો દીર્ઘ તો બીજો હ્રસ્વ. જેમ કે જો આ દીર્ઘ છે તો આ કેવો છે? હ્રસ્વ છે. એવું જ જેમ કે અહીંયા આ કેવો છે? દીર્ઘ, તો આ કેવો છે? હ્રસ્વ. તો ત્રણ માટે આ ખાસ હોય. ફરીથી અહીંયા કેવો છે? હ્રસ્વ, તો આ કેવો છે? દીર્ઘ. બરાબર? આ કેવો છે? હ્રસ્વ, તો આ કેવો છે? દીર્ઘ. તો ત્રણ માટે ખાસ આપણે આ જોશું કે ત્રણ હોય ત્યારે આવતે. અને પછી આવે છે ચાર. તો ચારની અંદર શું થશે? ચાર અક્ષર કે એથી વધારે હોય ત્યારે એનો હંમેશા પહેલો જે અક્ષર હશે એ હ્રસ્વ આવશે. જેમ કે અહીંયા હિમાલયમાં અને કુતૂહલમાં. તો મિત્રો, બસ આટલી જ વાત જોડણીની અંદર યાદ રાખશું. તો આ ઉચ્ચારણગત અને અક્ષરોગત ને આધારે આટલું આપણે ફાઇનલ થઈ ગયું છે. Is it okay? આ જોડણી ખાસ એવી છે કે વારંવાર પૂછાયેલી છે. તો કુતૂહલમાં કુ હ્રસ્વ છે, તું છે દીર્ઘ છે અને હ લ એવી રીતે છે. તો મિત્રો, પ્રેક્ટિસ હજુ તો કરવાની બાકી છે, પછી તો મને લાગે છે એક પણ માર્ક તમારા જશે નહીં. તો let we see next કે જોડણીના બાકીના નિયમો શું કહે છે.